આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અત્રેથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા ઉપર અથવા તો સોશિયલ મીડિયા ઉપર જે કોઈ ચૂંટણીને લગતી બાબતો ચાલતી હોય બધી રેકોર્ડ કરવામાં આવશે ફોર એક્ઝામ્પલ કોઈ ચેનલ ઉપર કોઈ પેડ ન્યૂઝ આવે તો પેડ ન્યૂઝ એક ગુનો છે આપણે બધાને જાણીએ છીએ તો પેડ ન્યૂઝ વગેરેની બાબતોનું પણ મોનિટરિંગ અહીંયાથી માહિતી વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે આ ઉપરાંત પણ આચાર સંહિતાના ભંગ બાબતની પણ કોઈ ફરિયાદ કોઈ ન્યૂઝ ચેનલ ઉપર ચાલતી હોય તો તરત જ અહીંયાથી પણ ફ્લાઇંગ સ્કોર્ડ અને કન્સર્ન ઇઆરઓ શ્રીને માહિતી આપવામાં આવશે જેથી કોઈ પણ સંહિતાની ભંગ બદલ પણ કાર્યવાહી કરી શકીએ તો આના માટે આજે ઇએમએમસી અને અહીંયાથી જ મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી જે છે એમસીએમસીનું પણ કાર્ય અહીંયાથી જ કાર્યરત કામગીરી કરવાની છે તો એક બે ફરિયાદ મને ટ્વિટર ઉપર મળી હતી મેં તરત જ આચાર સંહિતાના નોડલ અધિકારી ડીઆરડીએ જે ડાયરેક્ટર છે એમના થકી અને કરમસદના વહીવટદાર જે અમારા જ મામલતદાર શ્રી છે અને એ આનંદ વિધાનસભામાં પણ એઆરઓ શ્રી છે આમના કહીને એ બધા જેથી મારી પાસે જે ફરિયાદ આવી હતી એ બધી પૂરીત કરવામાં આવી છે આ ઉપરાંત આમ જે ચૂંટણી પંચની સૂચના હોય છે જે જે દિવસથી ભારતનો ચૂંટણી પંચ ચૂંટણીની તારીખો જાહેરાત કરે છે આ દિવસથી બહતર કલાકની અંદર દરેક પબ્લિક પ્રિમાઇસીઝ ઉપરથી હોર્ડિંગ્સ અથવા તો જે કોઈ પાર્ટીને કોઈ પણ પોલિટિકલ રાજકીય પક્ષને ને પ્રમોટ કરતી જે ભીતચિત્રો ભીતસૂત્રો હોય છે એ બધા અને હોર્ડિંગ્સ વગેરે બધા બતર કલાકની જે કામગીરી કરવાની હોય છે આના અંતર્ગત પૂરી દૂર કરી દેવામાં આવ્યા છે છતાંય પણ જગ્યા હોય તો એક સી વિઝિલ કરીને એપ્લિકેશન છે મારી દરેક આનંદવાસીને અપીલ છે કે સી વિઝિલ એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરો વધુમાં વધુ ડાઉનલોડ કરો અને કોઈપણ જગ્યા કેમ કે ચૂંટણી પંચનો એક મૂળ ફરજ છે કે દરેક માટે લેવલ પ્લેઇંગ ફિલ્ડ આપવાનું તો લેવલ પ્લેઇંગ ફિલ્ડ આપવા માટે આવી કોઈપણ ફરિયાદ હોય તો સી વિઝિટલ એપ ઉપર અવશ્ય કરો જેથી સો મિનિટના અંદર અહીંયાની જિલ્લા ચૂંટણીની જે ટી ટીમ છે સો મિનિટની અંદર આ ફરિયાદ ઉપર કાર્યવાહી કરવામાં આવશે સીવીજી લેપનો બહુત્તમ પ્રયોગ કરો મહત્તમ પ્રયોગ કરો આવી એક અપીલ બધા લોકો પાસેથી છે અને મોટી સંખ્યામાં જે સાતમી નહીં રોજ ચૂંટણી છે આણંદના તમામ વોટર્સને જે આપણે સત્તર લાખથી પણ ઉપર વધુ કરતા વોટર્સ છે આ બધા વોટર્સને અપીલ છે આ ઉપરાંત પણ બધા લોકોને કેમ કે આણંદ જિલ્લાને એક બિનપ્રવાસી ભારતીયોનો જિલ્લો પણ કહેવામાં આવે છે તો મારી બધા ઇલેક્ટર્સ થકી

અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ નાઇન એટ ઝીરો ફોર વન થ્રી ફાઇવ થ્રી સેવન માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઈવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઈવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે